જ્યેષ્ઠ પૂર્ણિમા તિથિને ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ તિથિએ ચંદ્રદેવ પોતાના પુણ્ય રૂપમાં હોય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે ગંગા સ્નાન, દાન પુણ્ય, સત્યનારાયણ વ્રત અને ચંદ્રમાને અર્ઘ્ય આપવું શુભ માનવામાં આવે છે. આ વર્ષે જ્યેષ્ઠ માસની પૂર્ણિમા બાવીસ વીસ જૂન ઓગણીસો ચોવીસના રોજ ઉજવવામાં આવશે. તો આવો જાણીએ આ દિવસે શું દાન કરવું શુભ માનવામાં આવે છે. એક, ચોખાનું દાન. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે ચોખાનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચોખાને દેવી લક્ષ્મી અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં ક્યારે ધન અને વૈભવની કમી રહેતી નથી અને જીવન ખુશીઓ અને સંપન્નતાથી ભરેલી રહે છે. બે, સફેદ મીઠાઈનું દાન. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે સફેદ મીઠાઈનું દાન ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. તેથી લોકોને સફેદ મીઠાઈનું દાન કરવું જ જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે મીઠાઈનું દાન કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. હા, દાન ક્યારે ગરીબ અથવા જરૂરિયાતમંદને જ કરવું જોઈએ. ત્રણ, કમળનું દાન. જ્યેષ્ઠ પૂર્ણિમા પર કમળનું દાન પણ સારું માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો દેવી લક્ષ્મીની પૂજા કર્યા બાદ તેમના પગમાં કમળનું ફૂલ ચઢાવીને તેને કોઈ નદીમાં વિસર્જિત કરવામાં આવે તો ઘરની દારિદ્રતા દૂર થાય છે અને જીવનમાં પૈસાની કમી રહેતી નથી. મારા તમામ મિત્રો, વિડિયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.